હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આપણા કિચનમાં. આજે આપણે બનાવશું શિંગદાણાની ચીકી. તો મેં એક વાટકો સિંગદાણા લીધા છે અને એનાથી ઓછો થોડો ગોળ લીધો છે. તો હવે આપણે આ સિંગદાણાને શેકી લેશું. સિંગદાણાને આપણે શેકી લેશું. ફોતરી ઉકળે ને ત્યાં સુધી શેકવાના સિંગદાણાને, બહુ કાળા નહીં થવા દેવાના અને ચલાવી રાખવા, એટલે ભેજ એનો અંદર ન ઉડી જાય અને ફોતરી સરસ પડી જાય. જો મિત્રો, રેડી છે આપણા સિંગદાણા. જો ફોતરી સારી રીતે પડી જાય છે. અને ચીક્કીમાં બે બે ફાડા કરવાના, એટલે ચીક્કી મસ્ત થશે. જો સરસ ઉખડી જાય છે. થોડા ઠરવા દઈશું અને ફોતરી બધી પાડી દઈશું. જો મિત્રો, રેડી છે આપણા સિંગદાણા. ફોતરી સરસ પડી ગઈ અને બે બે ફાડા પણ થઈ ગયા છે. હવે આપણે ગોળની પાઈ મૂકી દઈશું. જો મિત્રો, આપણે ગોળ મૂકી દીધો છે. પાયો તૈયાર થાય છે. જ્યાં ઉગળી જશે ને સરસ, એટલે સરસ થઈ જશે. ત્યાં સુધી ચલાવી રાખવું, ગોળને નીચે ન બેસવા દેવો. જો મિત્રો, હજી બબલ્સ થાય છે, તો આપણે પાયો જોઈ લેશું. આવી રીતે આમ પાણી લઈ લેવાનું થોડું, પછી એમાં આમ નાખી દેવાનું. થોડું ઠરશે ને પછી ખ્યાલ આવી જશે આપણે. ત્યાં સુધી ચલાવતા રહેશું. એવું હોય તો ગેસ પણ તમે બંધ કરી શકો, એટલે વધારે ન આવી જાય. મેં પણ બંધ કરી દીધો છે ગેસ. પછી જો કાચો છે, આવી રીતે આમ ખેંચાવો ન જોઈએ. હજી ખેંચાય છે આપણો પાયો. થોડી વાર હજી ચલાવતા રહેશું. ગોળનો કલર જો સરસ બદલાઈ ગયો છે. જો મિત્રો, મારી રેસીપી ગમતી હોય ને તમને, તો લાઈક જરૂરથી કરશો, નવા મિત્રો સબસ્ક્રાઈબ કરશો. પાયો આપણો રેડી છે. જો આમ આમ ગોળી વરી જાય પછી આપણે આમ ઘા કરીએ તો આમ કટ એવો અવાજ આવે. જો સાંભળી શકો છો ને, ગોળનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે.
હવે થોડા આપણે આમાં ખાવાના સોડા નાખી દઈશું. ટાટાના સોડા કહેવાય તે, એટલે એકદમ ક્રિસ્પી બહાર જેવી સરસ થશે. હવે આમાં આપણે બી નાખી દઈશું અને મેં થાળી આ ગ્રીસ કરીને રાખી દીધી છે, એની માથે પાથરશું. થોડું મેં તેલ લગાવ્યું છે એટલે એકદમ સરસ શાઇનિંગ આવશે તેલથી. હવે આપણે આને નીચે ઉતારી લેશું ને એકદમ સરસ મિક્સ કરી દેશું. મિક્સ થઈ ગયું છે સારી રીતે. હવે આપણે આને થાળી ઉપર મૂકી દેશું. એટલે આમ સારી રીતે વાટકેથી મસ્ત કરી લેશું. પછી આપણે વેલણથી થોડી વણી નાખશું. જેટલી ફેલાવાય એટલી વાટકેથી ફેલાવી દેવી. પછી થોડું વેલણ મારી દેવું. જો એકદમ સરસ શાઇનિંગ પડે છે ને, જો વિડીયોમાં મસ્ત શાઇનિંગ પડે છે. હવે આપણે થોડી વણી લેશું. તમે આને નીચે પણ પાથરી શકો છો, પ્લેટફોર્મ પર, થાળીમાં પણ પાથરી શકો છો, નાની નાની ડીશમાં પણ પાથરી શકો છો. મેં આવી રીતે થાળી ઊંધી કરીને પાથરી છે. જો મિત્રો, સારી રીતે પથરાઈ ગઈ છે અને શાઇનિંગ પણ જો કેવી સરસ આવે છે, બહાર જેવી જ થાય છે ને. ચીક્કી આપણી તૈયાર છે. હવે આપણે પીસ કરી લેશું. થોડી ગરમ હોય ત્યાં જ પીસ કરી લેવા. આવી રીતે આમ કરી લેશો ને તો મસ્ત થશે. તૈયાર છે આપણી સિંગની ચીક્કી. જો કેવી સરસ ક્રિસ્પી થઈ છે. જો તમને કટકા કરી બતાવું, થઈ છે ને સરસ, અવાજ પણ આવે છે. જો આમાં થોડા સાજીના ફૂલ નાખવાથી, એક ચપટી એક જ નાખવાના છે, બહુ નહીં નાખવાના, એટલે સરસ તમારી ક્રિસ્પી થશે, એકદમ બહાર જેવી જ થશે મસ્ત, અને શાઇનિંગ પણ સરસ આવશે. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમતી હોય તો લાઇક કરશો, કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ કરશો. નવા મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરશો તો તમને નવી નવી રેસીપી મળતી રહી.